મકઈ ભૂંડ ખાઈ જઈશું. હારું, મકઈ રજા પડે, ભૂંડ રજા પડી. એ છોકરા, લે ભૂંડ રજાવાનો છે જે.
હા. હેડજો હેડો.
હારું, ભૂંડ આવશું. ભરે ભરે. હારું, મને કઈ બંધ જીગા ભરે. ઠંડી એવી પડે છે ને, એ ઠંડી વાસ છે એની માં ફારે એ માં મૂવી.
ના ભૂલે વાત, એવી ઠંડી પડે.
બીવા તો ના હો છોકરા, ભૂંડ આવ દોડતો ના તું હો.
હા હા હા.
ઓવો પાછો તાપવાનું છે, આપણે દોડવાનું નહીં હો.
હા હા, દેવાની.
લે. હારું છોકરા, મકઈ તાય છે, બીક બીક તો લાગે છે, પણ બીક લાગે પણ કરું કે અરે આ જોજે જોજે, મકઈ ડોકો પગ. હા, જોજે હો, ભૂંડ ભૂંડ બીક તો લાગે છે હો.
હા હા.
છોકરા, રાગ રાગ પાસે પાસે આય. હા, જનાવર બનાવને કરી કે હી આ મકઈમાં ભૂંડ ભૂંડ પહેરે તો કે લે આ ઉભી લે.
બીજું
કોણ હે તો તીજે નતો હાપ લે. તું હારા હું બી હોય મને બીવરાવશે નહીં. તું એ છોકરું છોકરું ઉભરે તું અહીં ઉભરે હું.
મારા મનમાં ખાપ છે.
હા, તું લે પકડ, ઓય ઉભરે જો, ઓય ઉભરે, હું જોઉં.
લાવો લાવો. હા.
હારું, ભૂંડ ભૂંડ તો આવી જ નહીં છે.
હા, બોલશો તો શાંતિ છે જજો.
ઉભરે. આ ચપ્પલ કાઢું છું.
સંપર્ક કાઢવાનું રહી જઈશ તમારે. શાંતિ જો.
હું છોકરા હોય હું વાવ પાછો ઉભરે જોઉં છું, ડોસ્યું કાઢું છું.
હાસકો.
અલે આ એ છોકરા, છોકરા, ભૂંડ તો નહીં આવે રે.
હા. આમ પેલી બોક દેવા હજો.
નહીં છો એટલે તને ના ખબર પડે. એ દેવ આવશે છોકરા, પેલી વખત દેવતા હરગાય છે કે એ દિન તાપવાનું બરોબર, એ દિન તાપે પણ સોન ભૂંડ આવે એટલે ઓળખ્યું હો.
હમ. હા, હજો. હા. હમ.
હા છોકરા, વાહ, દેવતા હરગાય છે.
હા.
દેવતા હું આવ્યો તો ખુરવારી તે આવ્યો તો તે હરગાઈ થાક્યો ને પાછી ઠંડી જબર પડે ભાઈ.
હા. શું વાત?
ગુંદ બનજો છે, ગુંદ મેથી પછી આપણે વહેલા ખવાય તો અત્યારે ના ખવાય, અત્યારે દૂધ રોટલો એવું ખાઈને આવે છે હો.
હા.
તાપતા તો ગુંદ આવશે તો
હું જોતા
ના, હાલ નહીં જાઉં. હા, તું જોતા તને જા, તું જાય હો. આવો બૂમો ના પાડતો પાછો, એમની ખાઈ જાય તું એમ તને ખબર દે માર. હું અમે હું તો અમે થઈ ગયું સારું.
આવ્યું જ નહીં એવો સજ ના.
બે એરંડા, બે ખેતરમાં એરંડા વાયા છું. કાલે એરંડા ઉતાર્યા. મુંડા એરંડોની આમ તો બહુ ચોરી થાય છે જબર. આમ તો આમાં મારા હાઢુની એ દેવતા હળગા લાગે. મારા હાઢુ આયા હો કા દેવતા હળગા જા દેજો હાઢુ ભાન. એ હાઢુ,
આડું આ બુડો ભાઈ,
શું કરો છો? ઓ બરો બરો. ઓ તે હાઢુ હેઠો જ નહીં વાંચતા ને.
આડું તમારે હારી હારી વાડ વાત નહીં
તારા હારી બે લાકડીઓ મેલવી પડે છે.
માર તમાર હારી ગુંદ ખાઈ ખાઈને વકરી છે. લે રામ રામ.
રામ રામ.
ગુંદ ખાઈ ખાઈને વકરી છે, ટેક જ નહીં રહેતી અત્યારે. મને તો ખાવાય ના આલ્યું.
ઓ ગુંદન ને બોજો હતા.
તાણ હું યાર.
નમા હા, રામ રામ.
રામ રામ પણ
દો.
બેહો બેહો.
લે ઓ એરંડા આવ્યા છે કા?
હા.
હાલ તો હમણાંથી બહુ ચોરી થાય છે હો.
હા, સોરી થાય છે હાડું.
તે કાલ તો મારા છે ને એક ફોટલી તો એરંડા ભરેલું હતું ને બોજેલું કોક લઈને જતું રહ્યું.
હા હા,
તે પછી મુકો ઓ આજ રાચી તાને હત રાખું.
બરોબર.
પછી આ મકાઈ જોજો, મુકો ઓ અમાર હાડું તાને હોય તા તાને દેવતા હળગાય છે.
હું એ હાડવા મકે બે બે ત્રણ દાડા સુધી ભૂંડા આવે છે કે તે એક ભારો બે હલ લઈ નાખ્યા. બે હવે ખાઈ ખાઈને થાકી છે, પણ હવે ભૂંડ મારો હારો થાકતો નહીં. આમથી જ આવે પાછો, આમથી જ.
આ બોખરો હા છે આવતો આપણો બોખરો નજીક પડે છે.
હા, તે આજે તો એટલે આજ તો રખવાડ કરવા આવ્યો છું. બે હોલા.
બે હાય મને તા પાડે, હું તો 100 વાગે નો આવ્યો છું
બેહો તાપો.
હા યાર, કર કર દે.
તાણ.
હારું હાડું.
બોલો હાડું.
આમ નથી તો હારું ભૂંડ ભૂંડે જબર આવે છે અને હારું મકાઈમાં ઠંડી બહુ પડે યાર. તે હું હવે શું કરું? તે હારું તમારે હારીને શું કરે છે? મજા આવશે કે?
મારા હાડું તો બધા ઘેર.
હા, લે બે હતો હું મૂછું ના હો.
આ એવું કરો, અત્યારે હાડું બીવડાવું. હાડું બીવાય છે કે નહીં બીવાતા ટેસ્ટ મારું.
હાડું શું દોસ્તો થઈ?
હા, શું એને હું એકી કરીને આવું.
હા, જો તાર હારું હારું મારે કોમ ના કરો.
બોલો હાડું.
ભૂંડું રાવશો કોઈ આમ ઓટો મારી આવ ને.
ઓળતા ને હારું હાડું તાને હું કોમનું?
તાને હાડું હાડું કોમ ના હતા કોણ આવે?
તાને કોણ કોમનું આવે તાને?
હાડું જોજો હો, જોજો કાલે પેલા ઉપાડી.
હારું હાલો હાડું ને મને ભૂંડો ઓળવા કાઢ્યો છે. એમ કરું તાન હાડું ને તાન થોડા બીવરાઈ દઉં. બીવાઈશું નહીં બીવાતા. હારું
અરે છોકરા હારું હું હાડું સોય દેખાતું નહીં રે. હાડું, એ હાડું છોકરા, તાર માહો હારા ભરે હું જોઈને આવતું બેસજો હો.
હા. હા હા તો.
બૂંદ આ બૂમ બૂમ ના પાડતો હો, તાપે જાજે.
હા હા, એ તો હું એ ઓરવી.
હા, હું જોઉં છું હો.
હા તો.
હાડું, એ હાડું,
ભૂંડો હેઠળ હંતાઈ રહું અને હાડું આવે તરત હાડું બીવરાઈ દઉં.
હારું હાડું તો ભૂલું રહી જશે પણ દેખાડો જ નહીં છે. અરે આ હાડું મારું
હું હાડું તો હું આ બીવરાવ્યો છે તો હાડું અટક આવશે તો મઈ જાહે. નોમ મારું પડે જઈને હું કહું હાડું હું તો બીવો નહીં.
અરે આ હારા છોકરા, હું તો ભૂંડો રાજો મારો હાડું એ સો તો હું તો ભય પડ્યો તે વાગી છે.
વધારે નહીં વાગે હો.
ના ના, નહીં વધારે નહીં વાગ્યું. હારું માર હારું.
હાડુ,
અરે આ હાડું તારી શું હતા યાર, મને તો બોલો પડી, હું દોડે બોય પડી, આ રોક વાગી. હા.
મને આટલી ખબર નથી હાડું તો આટલા બધા બીવો છો.
ઓ હાડું, મને ખબર તઈ હતા.
તાણ હું હતો.
અરે હું ભલા મને વાત કર તો હું મરી જતો હારી ના રંડો.
ઓ તાર હું
હું હાડું આવી મજાક કોઈ કરતા ના, મને તો જિંદગીથી બીક લાગતી આવી છે.
મને નથી ખબર આટલી હાડું મારું બીકન છે આટલો.
એટલા ભલે તા આ છોકરા હું લઈને આવું છું બહારથી. તારે હું યાર મજા આવી, મજાક નહીં કરવાની. બે.
આટલી.